નમસ્કાર, હું છું તમારો દોસ્ત, તમારો મિત્ર, તમારો જીગરી, જે પણ કહી લો. ટાઈમ્સ ઓફ ગુજરાતની ફેમિલી 15,000ની થઈ છે, તે માટે સૌથી પહેલા તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે એક અગત્યની જાણકારી માટે તમારી પાસે આવ્યો છું અને એક હેલ્પ લેવા માટે તમારી પાસે આવ્યો છું. હવે આપણી ચેનલ જ્યારે 15,000ની થઈ છે ત્યારે મને જોઈએ છે હવે એક પાર્ટનર, એક પાર્ટનર કે જે મારી સાથે રહી શકે, જે ન્યૂઝ બનાવી શકતો હોય, જે બોલી શકતો હોય સારું, જે સારું ન્યૂઝ ફોર્મેટ બનાવી શકતો હોય, જેનું પ્રેઝન્ટેશન સારું હોય. અચ્છા, બીજી વાત એ કે મને કોઈ કર્મચારી નથી જોઈતો, મને પાર્ટનર જોઈએ છે. આ વાત તમે સમજજો, મને ભાગીદાર જોઈએ છે, કોઈ મને કર્મચારી નથી જોઈતો. હું કોઈ જોબ આપવા માટે અહીંયા નથી આવ્યો, હું એક પાર્ટનર ઢૂંઢવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. મને પાર્ટનર જોઈએ છે. જો કોઈને એવું લાગતું હોય કે હાલ તે મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે મારી ચેનલની અંદર, પછી એ ચેનલ મારી હું નહીં કહું, પછી હું ચેનલ અમારી કહીશ. હાલ પણ હું મારી ચેનલ નથી કરી રહ્યો, કારણ કે આ આપણી ચેનલ છે 15,000 લોકોની, સમજ પડી કે નહીં? એટલા માટે હું એક પાર્ટનર ઢૂંઢવા માટે આવ્યો છું, કારણ કે હું એકલો, મારી સાથે ઓમ બારોટ છે, મારો મિત્ર, મારો જીગરી, પણ ઓમ બારોટ કેમેરાની પાછળ રહી કામ કરવાનું પસંદ કરે છે. હું ઓન કેમેરા કોઈ માણસને ઢૂંઢી રહ્યો છું અને એવો જો મને કોઈ માણસ મળે, ફરી એકવાર કહી રહ્યો છું, મને કર્મચારી નથી જોઈતો, મને પાર્ટનર જોઈએ છે. પાર્ટનર ઇન the sense કે આજ પછી યુટ્યુબથી મારી જેટલી પણ અર્નિંગ થશે એની અંદર અમે પાર્ટનરશિપ કરીશું. કેટલી કેટલી પાર્ટનરશિપ હશે મને કોન્ટેક્ટ કરજો, આપણે સાથે મળીને ડિસ્કસ કરીશું. એકથી વધારે લોકો હોય મને કોઈ જ વાંધો નથી, કારણ કે હવે આ પ્લેટફોર્મ બની ગયું છે મારા ભાઈ, અને હવે આ પ્લેટફોર્મને ઊંચું લઈ જવાનું છે, જે હું એકલો ના લઈ જઈ શકું કે હું ને ઓમ બંને, અમે બે મળીને ના લઈ જઈ શકીએ. અમને કોઈનો સપોર્ટ જોઈએ, જોઈએ ને જોઈએ જ. એટલા માટે હું પાર્ટનર ઢૂંઢવા માટે આવ્યો છું. કર્મચારી હાલ હું રાખું તો મને સેલરી આપવી પડે, હાલ હું એટલો કેપેબલ નથી. સૌથી પહેલી વાત, એટલો હું કેપેબલ નથી. પરંતુ હા, મારી હાથે કોઈ પાર્ટનર આવશે ને તો પછી અમે એક સારું એવું પરફોર્મન્સ કરીશું, આપણે એવું સારું એક પરફોર્મન્સ કરીશું અને પછી આપણે આપણા નીચે કર્મચારીઓ રાખીશું. તો એક પાર્ટનરની તલાશમાં હું તમારી પાસે આવ્યો છું. આ વિડીયો એટલા માટે હું બનાવી રહ્યો છું. મેં કીધું બીજી બાજુ એડવર્ટાઇઝ આપીએ એના કરતા આપણે જ 15,000ની ફેમિલી, આપણે હું કમ એડવર્ટાઇઝ આપણી ચેનલ પર ના આપીએ? એટલે મેં કીધું આપી દે આપણી ચેનલ પર. મને યકીન છે, વિશ્વાસ છે કે જો આ વિડીયો જોઈ રહ્યો હશે એમાંથી કોઈને રસ હશે, અથવા જે વિડીયો જોઈ રહ્યો હશે એના સગા સંબંધીઓમાં કોઈને રસ હશે, એના પરિવારમાં કોઈને રસ હશે, એના ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈને રસ હશે કે એના નજીકના જાણકારોમાં એને કોઈ રસ હશે, મહેરબાની કરીને પ્લીઝ મને જણાવજો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં છે, મારો ઈમેલ ડિસ્ક્રિપ્શનમાં છે. છતાંય હું મારો નંબર તમને કહી દઉં, નોટ કરી લેજો, 89549. ફરી એકવાર લખી લેજો, 9510189549. અને મારો ઈમેલ છે MOB, B for Bombay, right, mobes577@gmail.com. ફરી એકવાર રિપીટ કરું છું, mobes577@gmail.com. તો કોઈને પણ રસ હોય મારો પાર્ટનર બનવામાં, કર્મચારી નહીં, પાર્ટનર. ભલે આવો વિડીયો કોઈ નહીં બનાવ્યો, મેં બનાવ્યો તમારી સાથે. ફરી એકવાર તમારા બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે 15,000ની family without any partner, on camera, behind the camera મારી સાથે ઓમ બારોટ હતો, મારો ભાઈ, તેનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને બિહાઇન્ડ the scene જેટલા પણ લોકો મારી સાથે કામ કરતા હતા તે બધાનો આભાર માનું છું. સાથે સાથે આ 15,187 લોકો જે હાલ મારી ફેમિલીના હિસ્સો છે, તે દરેક લોકોનો હું આભાર માનું છું, દરેક લોકોનું thank you કહું છું. અને એક પાર્ટનર મને જોઈએ છે તેવી માંગણી મેં તમારી સામે મૂકી છે. માંગણી પૂર્ણ થવી જોઈએ. તમારો ભાઈ તરીકે ઓર્ડર કરું છું, મારા ભાઈ, ઓર્ડર નથી કરતો, રિક્વેસ્ટ કરું છું, રિક્વેસ્ટ. ઠીક છે, તો મળીએ ફરી નવા પાર્ટનર સાથે, નવા વિડીયો સાથે. નમસ્કાર.